કારેલી હુકાઈ જી હા, મશીન ચાલુ કરવાનું પણ પાઇપ વગર હલવાયો. ના, મશીન ફરી ખોલું, પેલા પાઇપ જોઈ લઉં, પેલી આઈ રે હક નહીં આઈ રે તી. અરે આ પાઇપ આઈ રહ્યા થારું હ. અરે અરે, પાઇપ તો હાનું નહીં આઈ રહેતી યાર. આમનું જોઈ જો, પાઇપ નહીં આઈ રહેતી. હવે શું કરું? લાલભાન બોરે જતો તો લાલભાઈ એક તો હાલતોય નહીં. લાય તો ઓટો મારી આવું. લાલભા હાલા ઠીક હે, ના હાલા તો ફરી એક તો બરી કગરવાનું થશે, કગરી લે, પણ લાલભા જોડે લઈને તો આવું પાઇપ. અલે આરી પાઇપ. ઓ લાલભા, ઓ લાલભા, આ પાઇપ લઈ જવું હું.
અરે બોલો ટીનુજી. અલે આ બોલો, મારો પાઇપ નહીં, મારે ચાલુ કરવાનું મશીન.
શું ચાલુ કરવાનું? આ તમે કાલે કરજો ને યાર, મારા હતા જરૂર જરૂર હા મારે યાર.
અરે ના, મારા પેન તમાકુ ફૂકી. હા, અલે
અમારે તમારે કઈ જરૂર હોય તો અમે નહીં હાલ દેતા, અને તમારે અમારે જરૂર હોય તો તમારે નહીં હાલવાનું.
ટીનોજી, એવું નહીં, મારા પેન હે તમાકુ ધરું નાખવું હ, તે મારે ચાલુ કરવાનું હ બેલ માર પાઇપ કાલે નહીં ભરો.
હા તે કાલ નાખજો તમે. મારે જરૂર આજે યાર લાલભાઈ, એવું નહીં.
અરે તમે ના શરમીલા, શું માણસ થાઓ ભરો.
ના સર, મો તો તું થા હો, આપણે વળી કઈ કહેતા નહીં તા.
ટીનોજી, પાઇપ તો મારે ચાલુ કરવાનું પેન જોઈશું. તમે પાઇપ ને પાઇપો મારું ભાગ.
અલે એ લાલભા હાલો ને યાર,
અરે નહીં હાલવાના ટીનોજી, મારે ચાલુ કરવું છે બેલ, હું ચાલુ કરવા આવ્યો જો એ બધું
હાર જાઓ, ચાલુ કરો જાઓ. અરે હેડો તમે જાઓ, હવે તમારું નહીં કામ નહીં માગું લે તમારી જોડે કશું. જાઓ તમે તમાર કરો ચાલુ.
ટીનોજી, તમને ના નહીં પાડતો, ના શર્મિલા માણસ, તમને મેં ના તો પાડ્યું, મેં ના તો પાડ્યું, તમે ના તો પાડ્યું મેં.
અલે એ રહેવા દો ને યાર લાલભા, રહેવા દો.
અરે ના તો પાડ્યું મેં.
એ આ ચાલક, આ ચાલક, આ ચાલકી, આ ચાલકી કરો પાછું જતો રહે.
ટીનોજી,
એ લાલભા
વસ્તુ મારી લઈ જાય અને પાછું મને પાવર કરે,
આમ ઉપર હેડ, આપણે કઈ કહેતા નહીં તા. આજો લે, મને મારવા, મને મારવા આવ્યું.
મારી પાઇપ લઈ જાય, દાદાગીરી ચાલી કરે. પાઇપ નહીં હાલવાની,
લાલભા હાલો, થારી વાત છે.
નહીં હાલવાનો. મારા પેન તમાકુ ચાલુ કરવું હવે તે તો
હા જા જા, ચાલુ કર જા, ઉપર જા, જા હેડો.
તમને મારા ખેતરમાં આવવાનું કોને કીધું ટીનોજી? એક તો માર પાઇપ આલી હતી એ બાજી કાઢી,
અરે આવવાનું કોને કીધું તું એટલે ભાગી કાઢી છે, મેં થોડી ભાગી હે.
તો તમે જ ભાઈ કાઢીને લઈ ગયા હતા.
આઈ જપા, લાવો આજનો દાડો હાલો.
તમે મારા ખેતરમાં આવશો જ નહીં, તમે જતા હતા. આવવાનું કોને કીધું તું?
હું અમે હેડવા મને જા હેડ, આપણે વળી કઈ કહેતા નહીં તો જતું રમ.
આવવાનું કોને કીધું તું? આમ આમ હેડવાનું કર, હેડવાનું કર, મારા ખેતરમાં આવવાનું નહીં.
અલે એ ધક્કો ના મારે, જવું હું. આય તું મારા જોડે કઈક લેવા હેડ.
અરે નહીં આવીએ અમે તમારા જોડે લેવા.
હવે ફરી આય તું, તને ખબર પાડું, આપણે કઈ કહેતા નહીં તા. આયુ જુ પા.
મને શું ખબર પાડવાની?
કશું કરું નહીં, કારેલું બાલેરું બધું ભેલાડી મારું હવે તો. અહીં આવે દે ને, કશું નહીં કરવું હવે. સ્વચ્છ જે થવું હોય થાય. મારે કોઈનું વસ્તુ લેવું નહીં, કોઈને કશું આલવું નહીં. આ પાઇપો આવે, આ કશાય કોમનું નહીં. રહેવા દો, બર્યું પડી રહેવા દો.
લે લાઈ આ તો ફરતો ફરતો આ ટીનુજી કારેલી એ કારેલો વેણું અને એવું જ્યુસ બનાવીને પીવું, મજા પડી જાય. ટીનુજી દેખાતા નહીં પણ લાય ને વાંધો નહીં, ટીનુજી આપણો ભાઈબંધ છે, કશું ના કે મને. એટલે મારા બેટા જબરો કારેલો આવ્યો. હા ટીનુજી વાળીએ તો ઓહો હો
તો લાલભાઈ હવે કોઈ દાડા આવે ને જો મારા જોડે કઈ વસ્તુ લેવા તો આલુ ફરી આ નહીં તે આપણે વારી કઈ કહેતા નહીં તા.
જબ્બર કારેલું.
ઓય ઓલ્યા ઓ
લે ટીનુજી,
અલ્યા ચોહી આયા?
લે ગામમાં અહીં આયા તો અહીં કહું ટીનુજી ને જવું.
ખબર પડે તમને પૂછ્યા વગર કારેલા વેણવા જતા રહો?
એટલે ભલો મને તમને શું પૂછવાનું મારે?
ચમ શું પૂછવાનું એટલે?
એટલે ભાઈબંધ નહીં તમે મારા?
અરે ભાઈબંધ એટલે એવું થોડું હોતું હોય પૂછ્યા વગર મય જતું રહેવાનું?
એટલે પણ કારેલો, એટલે તમારી કારેલી, એટલે કારેલી તમારી ભલો મને, પણ આ આખો બે ચાર વેણી તો જ્યુસ બનાવીને પીવું.
તમારી કારેલી હે, આપણે વળી કઈ કહેતા નહીં તા. હવે જ્યુસ જ્યુસ ના કરશો, તમારું જ્યુસ અહીં જ્યુસ એ જ્યુસ જ્યુસ તે
રહેવા દો ભલો મોડા, આવું કરાય યાર. એટલે ટીનોજી, એટલે ટીનોજી તમે અરે ચાર કારેલો વેણું એમ તમે.
પાડે હમણાં પાડે હો. આપણે વળી કઈ કહેતા નહીં તા. શું ચેર કારેલો વેણું વેણ અહીં તમને મને કહેવું તો જોઈએ ને, એ મશીન હતો.
એટલે મેં જોયા પણ તોય દેખાયા નહીં તમે ભલો મોડા.
એક તો પેલા લાલભાઈ મારું મગજ બગાડ્યું, તમે આવી જાય પા.
અરે પણ લાલભાઈ ની ગરમી મારી પર કાઢવાની તમે યાર.
જાઓ લાલભાઈ તો ખેતરમાં જતા રહો, જાઓ ઉપડો.
અરે એવું નહીં ભલો મોડા.
આવી જાય પા, આવા નહીં મને પૂછ્યા વગર ખેતરમાં.
એટલે તમે તો જબરી ગરમી કરો. આ ચાર કારેલા વેણે આમાં તો
અલે ગરમી યાર એવું નહીં યાર વિનુજી, પાઇપનો કકડો લેવા જાવ ને તોય મન ના આલ્યો.
એ એમને ના આલે, આમાં મારી પર ગરમ થવાનું.
એટલે મગજ ગરમ થઈ જાય ને એટલે ગમે નહીં પર થઈ જાય,
એટલે મગજ ગરમ થાય તો ટાળું પાડવું પડે.
પણ ખેંચાય નહીં યાર.
ખેંચાય જ ને વાત કરે છે. ચાર કારેલા તમારે શું થઈ ગયું
ઘડિયાળ મારી તોડી નાખી હતી એ આઈ પા કારેલો ખાવા.
વાત કરે છે. બે કારેલા વેણે આમાં તમારે શું થઈ ગયું એમ કહું.
એટલે હા તે કરો ને તા કરો ને મોડવા કરો ને, ખબર પડે તમને.
કરીશું મળવા અમે.
આઈ જા તે અપુચાય ના શર્મા થઈને તમારા હાથા નહીં ઉછેર્યા.
લ્યો ચાર કારેલા વેણે આમાં તો લે નાસરમાં તો તું હું ભલા મોણ વાત કરે છે.
ઉભો રે, તું કોને કરો? તું કોના, તું કોને કહે?
લે તને લે તું
તું કોને કરો? હેડો મળે હેડો.
લે જપો હો, હાથ ઉપાડવાની બહુ કોશિશ નહીં કરવાની હો. નહીં આવડે હાલતા, મને આવડે હાલતા.
એ એમ તો ફરી હા ને, અમે અહીં નહીં તેવા તેવા સમજી લેજો.
ના અમે નહીં તા જેવા ત્યાં વાત કરો તમે.
પારકા ખેતરમાં માથા કરવા આવી ગયા, ધક્કા ને માર ખેતરમાં નીકળી જાય.
અલે
ઉપર ઉપર આમ લાલાન તો જતો જા જતો.
અલે નહીં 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 કરે. આ લે અરે અહીંયા
એ એ એ આમ હેનો
અલા ના પાડી નહીં જવાના હતા. તું શું કરી લેવાનો? જા.
અલે જતું નહીં તો દોઢ પગું હું પા
અરે અરે એ દોઢ પગું દોઢ પગું નકલ નકલ એક જ થાપે હા ને હમણાં દોત પાડ દે.
દોત પાડ દઈ છે. આખી જિંદગી બધાને દોત જ પાડવા હે ને તમારે પારકા ખેતરમાં આઈને જતા રહો, હેડો.
વાત કરે છે. લે આ તું ઝપી જા ઝપી જા, બીજાની ગરમી અહીં કાળા પાછી.
આવા નહીં એમ તો ફરી ખબર નહીં આ ટાઈગર ચીવો હ
લે ટાઈગર તારા ઘરનો અહીં પાવર નહીં કરવાનો.
ઘરનો તા
આઈ પાહા લાલભાઈ ની ગરમી અહીં કાઢે.
પાવર વાળા આઈ જા પા. જાઓ હેડો ઉપડાય. આવા નહીં મારા ખેતરમાં પૂછ્યા વગર
લે જાણે તારા ક્ષેત્રમાં તો પગાઈ ના મેલું.
નહીં મીકવાનો તે. આ નહીં તમને કોઈ કંકુતરીઓ લખીને બોલાવતા. આઈ જા પા, પૂછ્યા વગર આઈ જાય મારા ઓળશ્યા. જો ને એમને ના બર પડ્યું હોય, આ થોડીક મહેનત કરાવવાની કીધી હોત તો ના કરાવત. આ તો જતા રહ્યા ડાયરેક્ટ કારેલો વેણવા. એ કઈ હોચે ભોય પાડ દે. આ ફેર આવ્યો તો આપણે વળી કઈ કહેતા નહીં તા.
નગીનજી, આપણે અહીં મશીન મેકીને પાણી ઉપર ચડાવવાનું હોય એટલે પાઇપ ફૂટી ગયા.
હા
લાલભાઈ અહીં લઈ આવીએ,
હા, લાલભાઈ કન હોય પાઇપો.
બરાબર?
હા હા, લઈ આવીએ હેડો.
લાલભાઈ ત્યાં જ જઈએ લેવા.
હો, ઘેર તો હશે ને યાર.
ઘેર નહીં હોય તો કુવે લઈ લેશું એમને.
હા હા,
નગીનજી હેડો,
કુવેત જવું ને આપણે.
અરે ડાયરેક્ટ ત્યાં જ કુવે જ જવાનું.
હા હેડો.
આ લાલભાઈ તો આ ઝાડા બાળા કાપતા જ નહીં.
શી ખબર આ એક શું કામ કરે એ જ નહીં ખબર પડતી યાર.
લાલભાઈ, ઓ લાલબા, લાલભાઈ દેખાતા જ નહીં ભાઈ.
લાલભાઈ લઈ જઈશું આપણે.
ઘેર ગયા છે ખાવા એવું લાગે.
અને આ પાઇપ આ જો આ ચાલશે ને યાર.
આપણે આટલી જ બહુ થઈ ગઈ.
બહુ થઈ ગયા લે હેડો.
હા, એવું લાગશે ને તો ટોટો હે ને આગળ કાઢ નાખી.
ઓ ઓ હો,
હેડો, હું એટલો પકડી લઉં હું એમ કહું.
હા ભાઈ પકડી લો હેડો.
હવે હોદનો ટાઈમ થઈ ગયો હો. આ તમાકુ પાણી મેલ દો હવે હેડો ફટાફટ, જલ્દી ચાલુ કરી દેવું એટલે પાર આવી જાય ને ફટાફટ. અરે આ પાઇપ તો પેન લઈ જઈ, પાઇપ પેન લાવવાની. અરે પાઇપ કોણ લઈ ગયું મારી? ટીનોજી ના લઈ ગયા હોય મને એવું જ લાગે. ટીનોજી ના સર, મારા ટીનોજી મેં ના પાડી તો મારી પાઇપ લઈ ગયા હતા. ટીનોજી
શું હલે
પાઇપ મારી તમે લાયો?
આઈ ચો તાર પાઇપ અહીં લાયો હું?
તમારી પાઇપ તમે કોણ લાવ્યું તા?
મને શી ખબર કોણ લાવ્યું તે તારી પાઇપ? અહીં આઈ જુ પા ઉડ્યું એવું.
ઉડ્યો ને પાઇપ નહીં મારી આ તમે જ લાયા છો. તમે પાવા હાથે આ કારેલી પાવા હાથે નતા લાયા?
અરે નહીં લાવ્યો, જતો ન જાય હેડો, અમને કહો વેટાડે. આઈ જો પા પાઇપ લેવા હાતર.
અરે ટીનોજી ભલો મારો પાઇપ તમે જ લાયા હો મારી.
અલે હું નહીં લાવ્યો લાલભા, બહુ ખેંચાવાનું નહીં અહીં.
પાઇપ હમણાં ના પાડો તોય તમે લઈ ગયા હતા પાઇપ.
અરે જાને યાર, નહીં હું લાવ્યો આપડે.
અરે તમે લા ભલો માણસ ટીનુ.
અહીંયા આગું આય, ઉભર ઉભર, તારી તો ઉભર, હવે ના છોડું લ્યા.
ઓ બાપા,
જો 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 જતું રહી આવું ઉભર, પાઇપ મી તો ફરી તારી વારી કાઢું. જો જો, આ ફેર તો ના છોડું લે. અહીંયા જો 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 જો, મને મને
અરે ટીનુભાઈ, પાઇપ તમે મારી લઈ જાઓ.
પાઇપ નહીં લઈ જવું તારી. આઈ ગયું તે બસ.
તો પાઇપ કોણ લઈ ગયું મારી?
આઈ આઈ, તારો વાસણ ડોરા પાર નહીં દેખાતો અહીંયા.
જો તો પાઇપ આઈ તો પાડી હે પાઇપ.
આ નહીં પડી.
આ ચો પાઇપ પાડી હો.
આજે ના પડે તો હું શું કરું? આઈ ગયું તે ચોક અંતર દીધે છે ને મારો.
પાઇપ તમે જ લઈ જાઓ. હંતાની નહીં, તમે જ લઈ જાઓ. પાઇપ તમે લઈ જાઓ.
એ લાલભા, મારી ઘડિયાળ હે ને, જાઓ હેડો જતા, મારું નામ નહીં દેવાનું.
ચો જાઓ. પાઇપ મારી લાવી આલો ટીનોજી.
આ નહીં લે તાર પાઇપ, આ નહીં જોડેલું સેક્શન વાળી.
અરે એ તો જોડેલું હશે સેક્શન બીજી અકલ માર જોડવાની હતી. આટલો કકડો,
આઈ બા, આપણે વાળી કઈ કહેતા નહીં તાર.
આટલો કકડો જોડવાની હતી.
લાલભા, માર માર પાછળ ના આવે.
અરે પાઇપ તમે લઈ જાઓ.
અરે માર પાછળ ના આવે, ના પાડું હું ચતુર. આપણે વાળી કઈ, અરે માર પાછળ ના આવે તન ના નહીં પડતો, ના નહીં પડતો, માર પાછળ નહીં આવવાનું. જો જો, ના નહીં પાડતો, આઈ ગયું પાસે આગળ માર જોડે.
એ ટીનોજી, માર પાઇપ આજ હોદ સુધી ના તો તમારી ખેર નહીં.
અલે
બોલો
લાલા, એ લાલભા, તમને જો ને મારી ઓ ખબર નહીં લે. અરે એ લાલભા, એ મેં કે એ લાલભા, એ લા, અરે મારી નાખ્યો લાલભા તને. અલે ચતુર ચતુર ચતુર, પગ ભાગી ગયો. મારા પગમાં વાંચકો લાવે, પણ તું જો આ ફેર તો, આ ફેર ના છોડું તને.
ટીનોજી, ના પાડ્યું હોય ને મેં, માર
માર નામ નહીં દેવાનું હવે તારે.
પાઇપ તમે જ લઈ જાઓ. મારી
હું નહીં લઈ જો જાહેર.
પાઇપ મારી લઈ જાય પર દાદાગીરી છે દીકરા. મારે પાઇપ કોણ લઈ ગયું હશે? પાઇપ તો એક તો.
અલે એ લાલભાઈ, અલે શું બોલ બોલ કરો છો?
અરે બોલો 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 વિનુજી. અરે પાઇપ મારી અહીંયા હતી ને, તે પેલા ટીનુજી કે હું નહીં લઈ ગયો, તમારી પાઇપ કોણ લઈ ગયું?
શું બોલ? અહીં પડી હતી પાઇપ.
આ પાઇપ મેં મેલી હતી, અહીંયા ઊભી કરી હતી.
અરે પેલા ધોળા કલર નું 10 ફૂટનું કપડું હતું એ.
હો હો, એ પાઇપ
અલે એ તમારી એ પાઇપ ટીનોજી નહીં લઈ ગયા ભલો મોણા.
તા
અલે એ પેલા નગીનજી અને જેણોજી, હું હમણાં પેલા વાળ હોરતો હતો ને, એમ લઈને જતા જોયા તો આમ જયા હેવ્યા હોવા હતા.
શું વાત કરો વિનુજી?
એ નગીનજી ના જેણોજી ખભે હતી એ પાઇપ, મેં જોઈ ખરી.
આજે હમણાં એ બેલા ધુમાડા કાઢું નગી જાય જીનાય તે
અલે એ પણ બધું નોતેલું ના કરતા, શાંતિ પતાવજો.
નગીનજી ના તે જેણુજી ના તે ધુમાડા કાઢું. આજ મારે પાઇપ લઈ જાઓ ને.
અલે હવે કઈ કવરું ના કરે.
જાણોજી લગી જાય મારી પાઇપ તમ લઈ ગયા હતા તમે?
કોણ પાઇપ લઈ ગયું? એટલે પાણી વારવા લઈ ગયા હતા ચમ લઈ
અરે પૂછાવાના ભલો માણસ લઈ જાય, મેં ટીનુજીને નહીં આલી, ટીનુજીને નહીં આલી નગીનજી.
એટલે પણ પાઇપ ભાઈને શું પૂછો ને એમાં?
એટલે પૂછવું તો પડે જ ના ભલો માણસ.
આ ડાયરેક્ટ તમે મારો મળે તમ.
એ પાઇપ હતા તો મેં પેલા ટીનુજીને હા ને મેં ટીનુજીને લભરાયા.
ત્યાંનું જે તમે બોલો ને કઈ,
પણ ભલો માણા પાણી વારવા લઈ ગયા હતા પાઇપ ચમ લઈ ગયા હતા એટલે
તે પણ પૂછાવાના જાણોજી તમ લઈ ગયા.
પૂછ્યા ને એટલે પાણી વારવા લઈ ગયા હતા.
અરે પોણી વાળો પણ ભલો માણસ નગીનજી બે તમે પૂછવાના તમને લઈ ગયા, પૂછી લઈ જાવી હતી ને.
પણ તમે
અને એ બધી પાઇપ મારી બાકી નાખો તમે.
બોલ બોલ ના કરો તમે મારો.
અરે નગીનજી આ દાદાગીરી આવી જાણોજી. અરે પાઇપ બાકી નાખી હોય તો, બાકી નાખી હોય તો
એટલે શું ભલો માણસ,
તમે પૂછાવાના પાઇપ તમે લઈ ગયા તમારી.
એટલે પાઇપ પાણી વારવા લઈ ગયા હતા.
એટલે
એટલે નગીનજી, એટલે ભલો માણા
પણ પૂછે વગર મારે એટલે
મારી વાત તો સાંભળો તમે, પણ વાત તો સાંભળો. આ ગુનો આપણો હોય ને આપણે મારી ટણી ના કરાય એમને હોમ.
મારે પ્રેમથી સમજાવત ના કહીએ.
નગીનજી બહુ દાદાગીરી કરવાની ચાલો દાદાગીરી કરવાની.
એટલે એ સારું હેડો હવે અમે જઈએ બરાબર.
પાઇપ પૂછાવાના ચમ નહીં લઈ ગયા હતા તમે?
અરે ભલા માણસ હે તમને કેટલા વાંકારા પાડ્યા?
તમને શરમ આવે છે?
પણ કેટલા વાંકારા પાડ્યા તમે હતા નહીં પછી અમે.
અરે હું ના હોય તો ભલે મને પૂછાવાના લઈ જવાનું.
એટલે નગીનજી
પણ કેટલા વાકરે કરે લાલબા લાલબા કર્યું.
એટલે વાકારા તમે કર્યા પણ હું ઘરે ગયો હોય, ખાવાય ગયો હોય.
પણ અમારે તો અર્જન્ટ જરૂર છે, શું કરે ભાઈ? ખેતરમાં પાણી વારવાનું છે એટલે
અને પાઇપ તો મેલી
એ રહી લે, હેડો બતાવું હેડો.
પાઇપ ત્યાં જ છે.
લો, પાઇપ લઈ લો, જારી પાઇપ લઈ લો, લઈ લો.
આ રહી લો.
હેડો હેડો તમે
લઈ લો ને તમે.
એટલે તમાર પાઇપ તમે
લાવવાની હતી તારે નથી લા. અને પણ મને ક્યાં તાર કે લઈ લો, એ લઈ લો. તારે પાઇપ લાઈન ઉપર ચડી જાવ તો બોરે બોરે બધા હેડો.
તમારી નવી ની પાઇપ હે
અલે નવાઈ ની અંદર પાઇપ
ભાઈ, એમાં પણ મારવા મળે પા. પેલા વાત કરવી પડે પેલા.
પાઇપ હાથા તો ટીનોજીને પૂછી જાવ તો પાઇપ હાથા કેવું કર્યું છે.
એ ટીનો જઈ બીનો જ નહીં આપણે.
તમારે એમને ના હાથ ઉગમાય,
તમે હેડો ને નગીનજી જાણોજી બે તમે મોર થઈ જાવ હેડો. એ પાઇપ ની તમને હમણાં ખબર પડશે કેટલા ડખા થાય એ પાઇપ હાથે.
એટલે હવે જેનું તમે હરખું પાઇપ ઢાળો ને યાર,
તમે આગળ થઈ જાઓ.
વગર વગર કરો. હા
મોર થઈ જાવ.
એટલે હેડો ને, એટલે પણ હું થવું હું માર
અલે મોર થઈ જાવ જાણોજી, મોર. અલે મોર થઈ જાવ હેડો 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 નગીનજી.
પૂરા પાઇપ તમારી બોલ બોલ જ કરે હના.
બોલ બોલ તો કરવું જ પડે ને. તમે પૂછાવાના પાઇપ લઈ જાઓ,
લાલભા. એટલે બહુ બોલ બોલ ના કરશો ને, પાડ દે ભાઈ, ચોકી પાડે હવડે.
જેનું જે હાલો ને
ઠોકી પાડે વાળા પાઇપ પૂછાવાના તમે પાઇપ તમે લઈ ગયા હતા. આ પાઇપ મેલ દો
એટલે લો તમાર પાઇપ લો, લો ગોખરામ ચાલ દો હરિયામ.
લો મેરી પાઇપ.
હેડો આવો આમ.
તે અહીં રહેવું જોઈએ ને તમારે.
એ હું બધું પેન હાલો પેલા બધું હું દેવડાવું તમને.
કેવડાવ કેવડાવ કર્યા કર.
બરોબર પૂછવાના પાઇપ તમે લઈ જાય.
એટલે પણ તમે
પૂછવાના પાઇપ તમે લઈ જાય.
એ લે આ
નગીન
લે લે બચાવો બચાવો.
નગીનજી
નહીં તો નહીં.
અલે એ અરે એ લાલભા, અલે ઓય
એ ઝાપો લે. અલે
અલે એ લાલભાઈ, અલે શું, અલે લાલભાઈ, એ
લે જેણોજી શું નગીનજી
અલે હું થયું જાણાજી?
અલે ભલો માણસ, અમે પાઇપ લઈ જતા, અમે તો અમને મારવા માંડ્યા.
મારી પાઇપ લઈ જાય. અરે એ
કોણ મારે? અલે એ લાલભા, હું મોડ્યું તમે?
આ લાલભા,
હે, હું મોડ્યું? હા, હું મોડ્યું? બધાને માર માર કરો છો તમે.
આ ટીનોજી આયો હમ, પણ હવે મારો બદલો લેવો પડશે ટીનોજીનો.
અલે
હમણાં લે એ લે શું હાલા તમે કેમ બોલ બોલ કરો?
અલે એ અલે રહેવા દો યાર, ના મારશો યાર. અલે એ દોડ પગા ના ના મારવા ગયું પા.
હે હે હે
અલે એ
લે એ બેહો જપીન બેહો એમ કહું.
એ વિનુજી, મેં તમારું નામ નહીં દીધું, મારું નામ ના દેશો.
એટલે તમે તો વળો છો પણ બે.
આપણે વળી કઈ કહેતા નહીં તા.
એ તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલે તો ગોઠિયા ખાતી કરી નાખી તને હવે.
જતું ના નકાવડે ભમાવાના નહીં મેલું.
અલે પણ વડવારા અમારે
જતી રે.
તમે સોડાવા તો વડવા આયા હો.
તો તમે
અલ્યા એ પણ તમે વડો તમે તો કહો મારે પાઇપ લઈ જાવ તો
પાઇપ લઈ જાય પણ તમે રહેવું જોઈએ ને.
પાઇપ પૂછ્યાવાના તમ લઈ જા હતા.
અલે ભલો માણસ, અમારે પાણી વારવાનું હતું, હલવાયા હતા એટલે લઈ ગયા.
અરે લઈ ગયા તા કઈ
તો પૂછી ના લઈ જવાય.
અલ્યા લાલભાઈ ટાળા પડો.
એટલે પણ તમે નતા યાર.
આજ તો નહીં
જાણોજી
એટલે ભલો માણસ
કરું ગમે તમે. હે, તમારું નામ દીધું તું યાર,
લે એ
નગીનજી પાઇપ તમ લઈ જાવ તમારી.
મારું નામ દેવાનું નહીં.
અલ્યા પણ
પાણી વારવા લઈ ગયા હતા.
આઈ જાતે
પણ ભલો માણસ પૂછ્યાવાના ના લઈ જવાય.
થાપા હોય તે પરિમાં યાર કીધા વગર લઈ જાઓ છે હોય, ખબર નહીં પડતી લે.
હે મારા આગેવાન આયા.
આપણે આવું કઈ કહેતા નહીં તા કોઈ આપણે બધું.
ઓ અલે આ રણગણ ચો ખેલવા મળે તમે?
અલે આ યાર નહીં, આ વિનુજી
હા, શું થયું?
અરે મેં તો કશું કર્યું? તમે મારું નામ દો તો
મારો કારેલો તોડી ગયા તા.
અલે તેમાં જ અરે હું આ ટાઈગરો એ કઈ દેખાતા ચમ નહીં ગામમાં?
તોરા તો સાતીમ રાખા તમારી, મારે ના જોઈએ તમારા કાલે.
બધા રણ ખેલવા આવી ગયા હતા. હે
અરે આમનું તો અમને નહીં.
લા ડાયરેક્ટ આવીને મારવા મળે.
મારી પાઇપ લઈ જતા જાણોજી નગીનજી.
કોણ લઈ જીધું?
આ જાણોજી નગીનજી.
એ ચોરી કરીને ઓછે લઈ જાય અમે.
અલે શું આ પાઇપ પેલો લઈ જતો ને પેલો લઈ જતો, શું આ બધું?
અલે પોણી વારવા લઈ જાય તો વારવા.
પાણી વારવા લઈ જાય પણ હાજરમાં હતા નહીં.
કપૂરજી, અમે નદી મશીન ચાલુ કરતા હતા તો અમારે પાઇપ ખોટી હતા, લાલભાઈ ની લઈ આવે નજીક ખરું ને, તો કકડો હતો લઈ જાય.
હા હા, અલે આ ભલા આદમી તમે પાઇપ લઈ ગયા પણ તમે બે શું કરો હતા અહીં?
અમે તો આ વળતા હતા ને તે હું અહીં છોડાવવા આવ્યો તો અમને, એટલે આમ તો આવ્યું આવ્યું એવું મને થાપા મળ્યું.
અલ્યા હું તો આ ઝઘડતા હતા જ આયા તો.
અરે લાલભાઈ, તમે આ કાર બેહાડો, તમે જે હોય એના પાઇપ આલો હો ખરા, પણ પાછળથી આ નોતી નોતીને ઝઘડા કરો છો તમે.
અલે કપૂરજી એવું નતું, પૂછાવાના પાઇપ લઈ જવાય.
મારે તમારી ફરિયાદ એક આવી હતી, આ ટીનુજી હંગત બબાલ કરી હતી.
એ પૂછાવાના પાઇપો લઈ જાય પછી ભાગી નાખી દઈ નાખી જાય.
અરે તમે ભલા આદમી પણ ભાગી ભાગી શું કરો નાખી જાઓ પાઇપ?
આ નહીં વર રાખતા, વસ્તુ લઈ જાય ને કોકનું નવરું કરે.
હું તો નહીં પણ અડ્યો નહીં,
પણ કોકની વસ્તુ લઈ જાઓ તો એવી પાછી એવી ને એવી મેલી જવી પડે, ખબર પડે તમને?
હું તો અડું જ નહીં. આ કારમુડાનું વસ્તુ જ ના અડું નું અડતો હોય.
બે વખત વળવાર કરી મેં,
હા હા, આ લઈ જાય નક્કી ચમનું થયું?
પણ આ પાઇપ આ બે પાઇપ લઈ જાય હતા અને હું ટીનોજી જોડે ખોટું વળતો
આ બે લઈ ગયા તા. હા, પણ તમારે પૂછીને ના લઈ જવાય પાઇપ.
પણ 50 વખત વખારો કર્યો કે લાલભા લાલભા, કોઈ ઘેર જ નતો, અહીં કુએ કોઈ હતું જ નહીં.
હતો.
તમે ચો નાખી ગયા હતા?
કપૂરજી 12 વાગ્યાનો ટાઈમ થયો તો ખાવા ના જવું, રોટલા ના ખાવા હોય?
આ હા ના પાઇપ આ લઈ ગયા અને નો મારું લાલભા વડ માર જોડે.
હા, તો એમ તો કહું કે તમે ચમ ના આયા આ રંગમાં?
આ અહીંયા વળતા હતા ને તે અમે છોડાવવા આયા ફરી.
પેલા માગવા આયા તા પાઇપ, તે તાર તો મેં ના પાડી કે મારા હા ને તમાકુ ધરું નાખવું હોય ને એટલે હું તમને પાઇપ નહીં આલું.
હા હા, બરોબર, તમારે કોમ જ ના હાલો, પણ અત્યારે હમણાં ઉપર શું કરો હાથ ઉઠાયો?
પણ હું કઈ એ જ લઈ ગયા છે પાઇપ, એટલે હું તો જો
એવી પણ તમે જોયા વગર એવી શક ચમનો કર્યો તમે? તમને ખબર નહીં પડતી? આપણે જોઈએ તો શક કરે કોકના ઉપર. લઈ ગયા તા, આ કોણ લઈ જતું તને?
લઈ જતા જેનુજી નગીનજી.
જેણોજી લઈ ગયા તા.
અમે જ લઈ જવા હતા પાઇપ.
પાઇપ અમે લઈ જાય પણ ડાયરેક્ટ મારવા મળ્યા તો આ નદીએ નદીએ
અલ્યા ભલો માણસ સુધરો સુધરો છે, સુધરો.
ડાયરેક્ટ વાત તો કરવી જોઈએ.
એટલે લાલભાઈ, તમે વસ્તુનું વાર રાખવાનું રાખો, અને તમે જાણોજી આવરી પૂછીને લઈ જાઓ કોકનું વસ્તુ લેવી હોય તો.
કપૂરજી અમે પૂછવાના હતા, વકારા પાડે પણ નતા લાલ.
એ પૈસા બધા શું કરવાના? અને વસ્તુ તમારે જરૂર પડે તો લાવી દેવી પડે, એ ખબર પડે તમને?
હવે તાત્કાલિક જરૂર પડી શું કરી?
અલ્યા મૂર્ખો સુધરો સુધરો છે જ.
હવે તાત્કાલિક જરૂર પડે એટલે શું કરીએ બીજું?
તાત્કાલિક જરૂર પડી હોય તો લાવી દેવાની તમારે.
પણ આ તૈયારી પોઈન્ટ ચાલુ કરવાનું છે એટલે લાલભાઈ પાઇપ લેવા આવ્યા.
આવું ને આવું કરતા રહેશો ને તો તમારે કદી ખમણ મજા નહીં થાય. મૂર્ખો, હેડો ઘેર આવા.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.